જુઓ, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ સેમ ટુ સેમ રહેવાનું છે. ફિમેલ હેલ્થ વર્કરનો અભ્યાસક્રમ. જુઓ, જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ ટોટલ વીસ ગુણનું દર્શાવ્યું છે. કેટલા ગુણનું છે? વીસ ગુણનું. અને માધ્યમ કેવું રહેવાનું છે? તો ગુજરાતી માધ્યમ રહેવાનું છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ઘણી બધી બહેનોના ટેલિફોનિક ફોન પણ આવે છે કે સાહેબ, અમારે તૈયારી તો કરવી છે, પણ તૈયારી કેવી રીતે કરવી? તો કોઈ ગભરાવાની જરૂર નથી. આપણે શું કરવાનું છે? યોગ્ય માર્ગદર્શન હેઠળ ચાલવાનું છે, તો મેરિટમાં પણ આરામથી અને આસાનીથી તમારો નંબર પણ સેવ થઈ જાય. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. તો જનરલ અવેરનેસ એન્ડ જનરલ નોલેજના વીસ ગુણ છે. એમાં શું શું સામેલ છે તો આપણે માહિતી મેળવી લઈએ. જનરલ મેન્ટલ એબિલિટી અને જનરલ ઇન્ટેલિજન્સ, એટલે ઉંમર સંબંધી પ્રશ્નો આવવાના છે, જો તમને દર્શાવી દીધા છે. બીજા નંબરમાં લોહીના સંબંધ વિષયક પ્રશ્નો આવવાના છે. મામાનો દીકરો, કાકાનો દીકરો, માસા, આ બધા પ્રશ્નો તમારે સ્પર્ધાત્મક પરીક્ષામાં આવવાના છે. ટોટલ વીસ ગુણ દર્શાયા છે. તે સિવાય બીજા નંબરમાં છે હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા અને હિસ્ટ્રી ઓફ ગુજરાત, ભારતનો ઇતિહાસ અને ગુજરાતનો ઇતિહાસ, પ્રાચીન ભારત, મધ્યકાલીન ભારત અને અર્વાચીન ભારત, એ તમામે તમામ ઇતિહાસ છે જે આપણી પરીક્ષા માટે બહુ જ મહત્વનો છે, તે આપણે ખાસ યાદ રાખવાનું છે. એમાં ધ્યાન આપો, ગુજરાતનો રાજવંશો, મૈત્રક વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ. બીજા ફોર્મેટમાં છે અઢારસો સત્તાવન ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ, ઉદ્ભવ, સ્વરૂપ, કારણો, પરિણામો, મહત્વ અને ગુજરાતના વિશેષ સંદર્ભમાં. ત્રીજા નંબરમાં છે ઓગણીસમી સદીમાં ભારત, ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારણાના આંદોલનો. ત્યાર પછી છે ચોથા નંબર પર ભારતની સ્વતંત્રતા ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારીઓ. આપને ખ્યાલ છે મેડમ ભીખાજી કામા, નેતાજી સુભાષચંદ્ર બોઝ, આ ટાઈપના પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાવાના છે. તમારે ખાસ શું યાદ રાખવાનું છે મિત્રો, કે આ ટાઈપના ટોપિક જે આપ્યા છે સિલેબસમાં તે મુજબ આગળ ચાલવાનું છે, આનાથી વિપરીત દિશામાં ચાલવાનું નથી. આ ખાસ તમારે યાદ રાખવાનું.